બિસ્મિલ્લાહ રહમાન રહીમ. લબ્બેક યા હુસૈન, લબ્બેક યા હુસૈન, લબ્બેક યા હુસૈન. આજ રોજ હઝરત ઇમામ હુસૈન અલૈહિ સલામને ચેહલુમની શબ હોવાથી આજની આ મજલિસ મૌલાના આબિદ સાહેબે પઢી અને માશાલ્લાહ તકરીર કરી છે. આ એ સિલસિલો સન ઓગણીસો બારથી મરહુમ કાશમભાઈ જીવાભાઈએ જમાતની સ્થાપના કરી અને ત્યારબાદ આ બધા પ્રોગ્રામ માશાલ્લાહ મજલિસ અઝાદારીનો પ્રોગ્રામ થતો આવે છે. આ એ પ્રોગ્રામની અંદર કાશમભાઈ જીવાભાઈએ જ્યારે ઓગણીસો બારની અંદર જમાતની સ્થાપના કરી, પછી ઓગણીસો સત્યાવીસની અંદર એને માશાલ્લાહ મસ્જિદ બનાવી અને મસ્જિદ બનાવ્યા પછી અ, અલગ અલગ ટ્રસ્ટીઓ સાહેબ આવતા ગયા, એમ જમાતનો વહીવટ અને જમાતની અ, જે કાંઈ જે છે અઝાદારીના પ્રોગ્રામો એ થતા આવે છે અને આજ દી સુધી થતા આવે છે ઇન્શાલ્લાહ, અને થાય છે માશાલ્લાહ. આજે વસ્તીનો ઘણો પણ મહુવાની અંદર વધારો થઈ ગયેલો છે. મહુવામાં ઓછામાં ઓછી આપણી શિયાશના છીએ અત્યારે ઓછામાં ઓછી પંદર હજારની આસપાસની વસ્તી થઈ ગઈ છે. પહેલાં માશાલ્લાહ વસ્તી ઓછી હતી, એટલે આજે માશાલ્લાહ વધી ગઈ છે. પહેલાં ઓછી હતી આપણી. ને આજે હે કોમને આજે જે કાંઈ છે અઝાદારીના પ્રોગ્રામો અ, માશાલ્લાહ થાય છે મદ્રેસા પાર્ટી જમાત દ્વારા. અને દરેક અ, મોમિન બિરાદરોનો પણ શુક્રિયા અદા કરું છું કે આ મજલિસની અંદર, આ પ્રોગ્રામની અંદર હાજરી આપી. આપણા મોહમ્મદ રઝાભાઈ ડાળિયાવાળાનો પણ આપણે શુક્રિયા અદા કરીએ છીએ, કારણ કે આપણે શું આપણે સુકના હોલ પાસેથી મજલિસ રાખીએ છીએ, તો આ માશાલ્લાહ તમામ એને કામગીરી કરે છે અને આપણે સાથ અને જમાતને સારો સહકાર આપે છે. આજે જમાત જે કાંઈ પરમિશન લે છે એ ખોજા શિયા ઇસનાસી મદ્રસા પાર્ટી જમાતની લે છે, ચાહે આઠમી રાતની હોય, ચાહે ચહેલુમની હોય, ચાહે વફાતની હોય. આ ત્રણેય પરમિશન જે છે એ ખોજા શિયા ઇસનાસી મદ્રસા પાર્ટી જમાત એનો આયોજક છે. માશાલ્લાહ આપણે રોડ પર, હા, અને એક આપણી તાજિયાની પણ પરમિશન લેવાય છે. આપણી જે હા, આજે આશુરાના જે તાજિયા છે એની પણ પરમિશન મદ્રસા પાર્ટી જમાતના અ, દ્વારા લે છે. તો આવી અઝાદારી માશાલ્લાહ અ, થાય છે અને માશાલ્લાહ અઝાદારી કરી છે. અને હું આપણા ન્યૂઝ ચેનલ આપનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે આજે અ, તમે અમારો આજે અ, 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 ઇમામ હુસૈન અલૈહિ સલામના ચેલુમનું અ, આજે ન્યૂઝ પેપર ન્યૂઝમાં તમે જે કંઈ ઉતાર્યું છે તે બદલ આપનો પણ હું આભાર માનું છું. શું આપનું નામ?
ઇકબાલભાઈ. ઇકબાલ.
ઇકબાલભાઈ.
ફૈજાન.
હા, ફૈઝલભાઈ.
F. K. Live.
હા, F K લાઈવ જોડાનો પણ એ તો આપણે આવી ગયા F K લાઈવવાળા જૂના છે અમારે, એમનો પણ હું શુક્રિયા અદા કરું છું. અને અમારા મૌલાના સાહેબ જે કાંઈ આવ્યા છે, મૌલાના સાહેબો અ, બરોબર છે, બાપુ બેઠા છે મૌલાના સાહેબો, એમનો પણ આપણે શુક્રિયા અદા કરીએ છીએ. અને બસ સારી એવી અઝાદારી થઈ છે અને માશાલ્લાહથી અમે માશાલ્લાહ ખુશી બધાય. ખુદા હાફિઝ.
गुजारा है जिंदान सितम में, दिन बाकी गुजारेगी ज़ैनब इस गम में, मक्तल में है असगर जिंदा में सकीना, घबराई है।